સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ સમગ્ર ગુજરાતની અંદર કથળી ગઈ છે. આપણે રાજકોટથી જ્યારે વાત કરીએ ત્યારે દિવાળીના હિન્દુના પવિત્ર તહેવારો મનાતા ત્યારબાદ કેટલી મર્ડરોની ઘટના રાજકોટ શહેરની અંદર બની છે. તમને માત્ર ને માત્ર 500 મીટર અને 1 કિલોમીટરની ત્રિજ્યાની અંદર સામાન્ય રીતે દૂધ પણ ન મળે એવી રીતે ડ્રગ્સ મળી જાય છે રાજકોટની અંદર. એવી જ રીતે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ વગેરે નશાકીય પ્રવૃત્તિના જે કારોબાર રાજકોટ શહેરની અંદર ચાલી રહ્યો છે, એના વિરોધમાં આજે મહિલા કોંગ્રેસને સાથે રાખી અને કોંગ્રેસ પરિવાર દ્વારા પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવાનું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર માત્ર ભારતીય જનતા પાર્ટીના એક સંગઠનના માધ્યમથી પોલીસ કામ કરી રહી હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે જે શહેરની અંદર રાજકોટ છે એ ક્યાંક ને ક્યાંક તમને સામાન્ય રીતે યુવાધન છે એ ડ્રગ્સ અને ગાંજાના જોવા મળે છે. કારણ કે રાજકોટની અંદર મારવાડી યુનિવર્સિટીમાંથી જ્યારે ગાંજો પકડાણો અને પોલીસ પણ ઘટના સ્થળે જે ટીમો બનાવેલી છે, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી વગેરે વગેરે, એ ટીમો પણ ત્યાં ગઈ, ત્યાં પંચનામું પણ કર્યું અને આ જ ભારતીય જનતા પાર્ટીના કહેવાથી રાજકોટ પોલીસે કોર્ટની અંદર બી સમરી ભરી. બી સમરી એટલા માટે ભરી કે ભારતીય જનતા પાર્ટીનું પ્રેશર આવ્યું છે, યુનિવર્સિટીની અંદરથી ગાંજો ઉગાડેલો, પોલીસે પંચનામું કર્યું, છતાં પણ આ પોલીસે ભારતીય જનતા પાર્ટીની લાજ કાઢીને કોર્ટની અંદર બી સમરી ભરી. એવા અનેક જગ્યાએ જ્યારે રાજકોટ છે એ એજ્યુકેશન હબ ગણાય છે, એટલે વિદ્યાર્થીઓ અને યુવાનો આ નશાની હાલતમાં ન ચડે અને ઉડતા પંજાબ આપણે જે મૂવી જોયું છે, ઉડતા ગુજરાત મૂવી ન બને એના માટે સબળ વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે સમગ્ર ગુજરાતની અંદર શહેર અને જિલ્લા દ્વારા, મહિલા કોંગ્રેસ દ્વારા આજે પોલીસ કમિશનર કચેરીએ અને ડીસીપી કચેરીએ દેખાવ અને સૂત્રોચ્ચાર અને આવેદનપત્રનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જો આવનારા દિવસની અંદર, 10 દિવસની અંદર જો આ પોલીસ તંત્ર નહીં જાગે તો અમે આ રાજકોટ શહેરની અંદર જ્યાં દારૂના અડ્ડા ચાલે છે, જ્યાં પેડલરો કઈ ચાની હોટલેથી ડિલિવરી આપે છે ડ્રગ્સની, ક્યાં ગાંજાની ડિલિવરી મળે છે, એનું લિસ્ટ અમે પોલીસ કમિશનરશ્રી અને મીડિયાને સાથે રાખીને આપશું, જો આવનારા દિવસોની અંદર પોલીસ આમાં કડક કાર્યવાહી નહીં કરે.